તો આ તરફ સુરતના કમિશનર શાલિની અગ્રવાલે પણ રસ્તાની કામગીરીનું નિરીક્ષણ કર્યું. રસ્તાના કામની ગુણવત્તા ચકાસવા કમિશનર પોતે પહોંચ્યા હતા. લિંબાયત ઝોનના ટીપી 19 વિસ્તારમાં અચાનક તેમણે સરપ્રાઇઝ વિઝિટ કરી. હોટમિક્સ મટીરીયલનું ટેમ્પરેચર સ્થળ પર જ માપવામાં આવ્યું. ગરમ ન હોય તો રસ્તો નથી ટકતો તેવી સ્પષ્ટતા રોડ વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સાથે ઠંડા મટીરીયલથી રીકાર્પેટિંગ નિષ્ફળ જવાનું પણ જોખમ રહેતું હોય છે. અને મહત્વપૂર્ણ છે કે સીએમએ રસ્તા મુદ્દે ઉચ્ચ સ્તરીય મીટિંગ યોજી હતી, મોનિટરિંગના આદેશ આપ્યા હતા. શહેરના 43 જેટલા રસ્તાઓ પર યુદ્ધના ધોરણે હાલ તો રિપેરિંગ કામગીરી સુરતમાં કરવામાં આવી રહી છે. 30 નવેમ્બર સુધી તમામ પેચવર્ક પૂરા કરવા કડક સૂચનાઓ આપવામાં આવી છે. અત્યાર સુધી 3129 મેટ્રિક ટન હોટ મિક્સનો ઉપયોગ પૂર્ણ થયો છે. 4124 મીટર લંબાઈ અને 21,408 ચોરસ મીટર વિસ્તાર આવરી લેવાયો છે.
સમગ્ર સુરત શહેરમાં વિવિધ ઝોન્સમાં ઝુંબેશ સ્વરૂપમાં રોડ રિપેરની કામગીરી શરૂ કરવામાં આવી છે. આજે સુરત શહેરના તમામ ઝોન્સમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર્સ અને એડિશનલ સિટી એન્જિનિયર્સ દ્વારા રોડ ઉપર જઈને એમની જો કામગીરી છે એમનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું છે. 34 જેટલા રોડ્સ ઉપર ઝુંબેશ સ્વરૂપમાં પેચવર્કની કામગીરી શરૂ કરવામાં આવી છે અને 12 જેટલા રોડ્સ ઉપર રોડ રિસર્ફેસિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. સુરત કોર્પોરેશનના engineers, deputy engineers, executive engineers અને ઝોનલ ચીફ દ્વારા ફિલ્ડમાં રહીને આ કામગીરીનું સતત મોનિટરિંગ થાય, ગુણવત્તાયુક્ત કામગીરી થાય અને ઝડપથી સમગ્ર સુરત શહેરમાં રોડ રિપેર અને રોડ રિસર્ફેસિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવે એમના માટેની ઝુંબેશ આજથી હાથ ધરવામાં આવી છે.